તો સેવન્થ ડે સ્કૂલ હત્યા કેસમાં કડક કાર્યવાહીની સરકારની સ્પષ્ટ વાત. રાજ્ય સરકારે સમગ્ર કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી છે. જવાબદાર સામે કાયદાકીય રીતે કડક કાર્યવાહીની પ્રવક્તા મંત્રીની ખાતરી. જવાબદારો સામે કેવી કેવી કાર્યવાહી થઈ શકે તે મુદ્દે મનોમંથન કરીશું, આ નિવેદન તેમણે આપ્યું છે. શાળા સંચાલકો સામે કઈ રીતે કાર્યવાહી કરવી તે મુદ્દે ચાલે છે મનોમંથન.
સેવન ડે સ્કૂલની અંદર જે બનાવ બન્યો, રાજ્ય સરકારે પણ એમાં ક્રાઇમ બ્રાન્ચને આ સમગ્ર ઘટનાની તપાસ સોંપી છે અને જે પણ કોઈ કાયદાકીય કાર્યવાહી હશે એ કરવામાં આવશે. સરકાર, શિક્ષણ વિભાગ અને શાળા સંચાલકો એમના વચ્ચે ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ના બને, પેરેન્ટ્સ સંચાલકોની મિટિંગ થાય, શિક્ષણ વિભાગ પણ એમાં ઇન્ટરવ્યૂ કરે અને એક સમજણનું વાતાવરણની વચ્ચે તમામ સ્કૂલોની અંદર એક સામંજસ્યવાળું એક વાતાવરણ બને એના માટેનો પ્રયાસ કરવામાં ચોક્કસ આવશે.